વડોદરામાં ગોવર્ધન પૂજામાં વૈષ્ણવોની ઉમટી પડેલી ભીડ, બેઠક મંદિર બન્યું વ્રજધામ સમાન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. અમારા વહાલા દર્શક મિત્રોને દીપાવલી પર્વની હાર્દિક શુભકામનાઓ. વડોદરાથી અમારા પ્રતિનિધિ શ્રી શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, વડોદરા શહેરના કેવડા બાગ સ્થિત ઐતિહાસિક, પૌરાણિક અને સૌ પ્રથમ વૈષ્ણવ હવેલી બેઠક મંદિર ખાતે દીપાવલી પર્વે નિમિત્તે ગોવર્ધન પૂજા તથા મનોરથ દર્શન મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ ભક્તિભાવપૂર્વક યોજાયો હતો. આ પ્રસંગે સાક્ષાત યમુનાજી સ્વરૂપ અમ્માજી કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગૌસ્વામી એક હજાર આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, વંદનીય અખંડ સૌભાગ્યવતી વહુજી લાલનશ્રીઓ તેમજ પૂજ્ય વેદાંત કુમારજી મહોદય શ્રી અને પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયશ્રીના આશીર્વાદથી આ કાર્યક્રમનું શુભારંભ કરવામાં આવ્યો હતો. યુવા વૈષ્ણવ આચાર્ય પૂજ્ય શ્રી વ્રજપાલજી મહોદયશ્રીજીની મંગલમય ઉપસ્થિતિમાં ગોવર્ધન પૂજાની પૂજા અર્ચના અને આરતી વિધિ વિવિધ રીતે સંપન્ન થઈ હતી. વૈષ્ણવ ભક્તોએ પૂજ્યશ્રીના ચરણ સ્પર્શ કરીને આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન કીર્તનકારોએ "બસ તું એક બાર આજા ગિરિરાજ કે ચરણો મેં" જેવા ભાવભીના ભજનોથી ભક્તોને ભક્તિમાં તરબોળ કર્યા હતા. બેઠક મંદિરનો પ્રાંગણ જાણે વ્રજના જતીપુરા ધામમાં ફેરવાયો હોય તેવો અલૌકિક માહોલ સર્જાયો હતો. પૂજાના દર્શન માટે વૈષ્ણવોની વહારે ભારે ભીડ ઉમટી પડી હતી, જેમાં સૌએ શ્રદ્ધા અને સમર્પણ સાથે ગોવર્ધન પ્રભુના દર્શન કર્યા હતા. આ પ્રસંગને સફળ બનાવવા માટે આયોજકો મંડળ દ્વારા સુંદર અને સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Vadodara.
प्रभु कृपा से श्री आचार्य चरण श्री गुसाई जी वो बड़े आचार्य उनकी कृपा से अपने पुष्टि मार्ग में श्री गोवर्धन पूजा, श्री गिरिराज जी की पूजा करने का ये समय अन्नकूट के बिल्कुल पहले श्री ठाकुर जी ने जिस प्रकार सारस्वत कल्प में श्री नंदराय जी और सभी व्रज परिकर को लेके और श्री गिरिराज जी की तरफ कूच की थी और सभी को देव देवी आराधन से और अपने श्री गिरिराज जी की पूजन तक का जो मार्ग श्री ठाकुर जी ने दिखाया था, उसी प्रकार से श्री महाप्रभु जी ने ऐसे ही अपने निज जन जो देव देवी आराधन में जो अपना समय व्यतीत कर रहे थे, उन सभी के लिए ऐसा एक सुंदर रुचिकर मार्ग आपने स्थापित किया, जिसका नाम पुष्टि मार्ग है और आज इसका लाभ हम उठा रहे हैं।